નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર સાળંગપુર ખાતે સતત ત્રીજા વર્ષે ધૂળેટી પર્વની ધામધૂમપૂર્વક ભવ્યાતિભવ્ય ઉજવણી કરાઈ. સપ્તધનુષના રંગોની થીમ પર સાત રંગોથી કરાઈ ઉજવણી. ખાસ પ્રકારે રાજસ્થાનના ઉદયપુરથી મંગાવાયેલ નેચરલ પાવડર કલરનો કરાયો ઉપયોગ, જેમાં કુલ એકાવન હજાર કિલો રંગથી કરાઈ ઉજવણી, જેમાં દસ હજાર કિલો કલરના સપ્તધનુષ્યના રંગો એર પ્રેશરથી હવામાં સાઠમી સિત્તેર ફૂટ જેટલા ઊંચા ચારસોમી પણ વધુ બ્લાસ્ટ કરાયા. તો ખાસ સાઠ જેટલા નાસિક ઢોલીઓ દ્વારા નાસિક ઢોલના તાલે ભાવિકોને મંત્રમુગ્ધ કર્યા. તો કષ્ટભંજનદેવ હનુમાનજી મહારાજને ધૂળેટી પર્વની થીમ પર અદ્ભુત વિશેષ શણગાર સજાવાયા અને વિશેષ આરતી પૂજન અર્ચન કરાયું હતું. શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર પરિસરમાં ભવ્યાતિભવ્ય ધૂળેટી પર્વની ઉજવણીમાં દેશવિદેશના હજારો ભાવિકો દર્શને ઉમટી પડ્યા અને રંગે રંગાઈ ધન્યતા અનુભવી. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના સાળંગપુર ગામ ખાતે આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર કે જ્યાં આજરોજ તારીખ પચ્ચીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ વિશેષ ધૂળેટી પર્વ નિમિત્તે વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ એવં શતામૃત મહોત્સવ સાળંગપુર ધામના ઉપલક્ષમાં શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામી તેમજ કોઠારી વિવેકસાગરદાસજી સ્વામી અને અથાણાવાળા સંત મંડળ દ્વારા સતત ત્રીજા વર્ષે ધૂળેટી પર્વની ભવ્યાતિભવ્ય ઉજવણીનું આયોજન કરાયું હતું, જેમાં શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મહારાજને દિવ્ય રંગોના શણગાર કરાયા હતા. તો સમગ્ર મંદિર પરિસરને ભવ્ય ડેકોરેશન કરી સજાવવામાં આવ્યું હતું. તો દાદાનું વિશેષ પૂજન અર્ચન અને આરતી કરાઈ હતી, જેનો લાભ લેવા દેશવિદેશના હજારો ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અને દાદાના રંગે રંગાયા હતા. શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર સાળંગપુર ખાતે ધૂળેટી પર્વની સપ્તધનુષ્યની થીમ પર ભવ્યાતિભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં વિશેષ કરીને રાજસ્થાનના ઉદયપુર ખાતેથી એકાવન હજાર કિલો નેચરલ પાવડર કલર લવાયો હતો, જે દાદાના ચરણોમાં ધરાવી અને ભાવિકો સાથે ઉજવણી કરાઈ હતી. તો વિશેષ કરીને દસ હજાર કિલો કલરના એર પ્રેશરથી સપ્તધનુષ્યની થીમ પર ચારસોમી પણ વધુ સાઠમી સિત્તેર ફૂટ ઊંચા હવામાં બ્લાસ્ટ કરાયા હતા. સાઠ જેટલા ઢોલીઓ દ્વારા નાસિક ઢોલ પર નાસિક ઢોલ થીમ પર આધારિત ભક્તિ ગીતો વગાડી ઉપસ્થિત સૌ ભાવિક ભક્તો અને સંતોને મંત્રમુગ્ધ કર્યા હતા. તો આ ભવ્યાતિભવ્ય ધૂળેટી ઉજવણીમાં ભાગ લેવા અને ધૂળેટી પર્વના કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાના અનેરા દર્શનનો લાભ મેળવવા દેશ વિદેશના એક લાખ જેટલા ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અને દાદાના દિવ્ય દર્શનનો લાભ મેળવી દિવ્ય ભવ્ય રંગોત્સવ નાસિક ઢોલના તાલે ભક્તિના રંગે દાદાના સંગે સાળંગપુર ધામમાં.
ઉજવણીમાં જોડાયા હતા અને પોતાની જાતને ધન્યતા અનુભવી હોવાનું જણાવ્યું હતું. તો ધામધામથી મોટી સંખ્યામાં સંતો પણ આ દિવ્ય ઉત્સવમાં જોડાયા હતા અને ભાવિકોને રંગે રંગી અને આશીર્વાદ પાઠવી ઉજવણી કરી હતી.
આજે દાદાના દરબારની અંદર ભવ્યાતિ ભવ્ય રંગોત્સવ ઉજવવામાં આવ્યો. લાખો ભક્તો દાદાના રંગે રંગાણા, ભક્તિના રંગે રંગાણા, રાષ્ટ્રીય ભક્તિના રંગે રંગાણા. વાલા ભક્તો, દાદાના ચરણોમાં આજના દિવસે હું પ્રાર્થના કરું છું, હેપી હોલી. અને સમગ્ર ભક્તોના જીવનની અંદર કાયમ ને કાયમ રંગીન જીવન બન્યું રહે, ઉત્સાહવાળું જીવન બન્યું રહે, કાયમ સુખી અને સમૃદ્ધ લોકો થતા રહે, આરોગ્ય બધાનું દાદા સારું રાખે એવી આજના દિવસે દાદાને પ્રાર્થના છે. બીજું કે આજે જે આખા ભારત વર્ષની અંદર જે રંગે રમાય છે, એમાં જે દાદાના પ્રાંગણની અંદર જે ઉત્સાહ, આનંદ, ઉમંગ અને જે ભક્તિનો રંગ હતો એ અદ્ભુત હતો. તમામ ભક્તો બહુ ખુશ થયા, બહુ રાજી થયા. દાદા સદાયની માટે એને આવા નવા ખુશ રાખે એવી દાદાને પ્રાર્થના.
હોળી તથા આજે ધૂળેટીનો તહેવાર બોટાદ જિલ્લાના પ્રજાજનો તથા તમામ ભક્તજનો અહીંયા ખૂબ જ ઉલ્લાસપૂર્વક ઉજવી રહ્યા છે. એ તમામને બોટાદ જિલ્લા પોલીસ પરિવાર વતી અને આપ સૌ પત્રકાર મિત્રોને ધૂળેટીની પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને તમામ પ્રજાજનો અહીંયા બોટાદ જિલ્લાની અંદર આ રીતના ઉત્સવો ખૂબ જ શાંતિપૂર્ણ અને સુરક્ષિત માહોલમાં ઉજવે એ માટે બોટાદ જિલ્લા પોલીસ હંમેશા કાર્યરત રહે છે અને સુરક્ષા જળવાય એ અમે સુનિશ્ચિત કરશું.
આર્યન ભગત.
ભગત, આજે ધૂળેટીનો પર્વ છે અને અહીં દાદાના સાનિધ્યમાં રંગે રંગાવા આવ્યા છો, શું કહેશો, કેવો આનંદ, કેવી અનુભૂતિ?
હું દાદાનો દાસ આર્યન ભગત અને આજે હું સાળંગપુર ધૂળેટી રમવા આવ્યો છું અને અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો ધૂળેટી રમી રહ્યા છે. આપણે ક્યારેક ઘરે ધૂળેટી બનાવતો હોય અથવા કંઈ આપણા સગા સંબંધીમાં ધૂળેટી બનાવતા હોય, પણ જે અહીંયા દાદાના દાદાના ધામમાં જે આપણને ધૂળેટી રમવાની જે મજા છે એ કંઈક અલગ જ હોય છે. તો બધાને ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામના અને ઓ અને તમે પણ એકવાર અહીંયા ધૂળેટીનો જરૂરથી લાભ લેજો. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ.
Hello, my name is Marie. Uh, I come from uh, the United States of America. Uh, this is quite an experience. So much color, so much noise, crowds. Um, the drums are wonderful. Oh, everybody is having a good time. It's quite an experience, so thank you.
મારું નામ તન્વી છે.
અને અમે અહીંયા ધૂળેટી રમવા આવ્યા છીએ, ભાવનગરથી આવ્યા છીએ અમે, અને બહુ આનંદ આવે છે અહીંયા આગળ. અહીંનો મસ્ત છે આનંદ, આના જેવી ધૂળેટી મેં ક્યાંય નથી જોઈ બીજે. મસ્ત છે બાકી અહીંનો માહોલ, આ તે ક્યારે આવું ક્યાંય જોયું નથી.
લોકો જ્યારે દાદાને ઘર તરફ જતા હોય છે રંગે રમવા, તમે દાદાના સાનિધ્યમાં આવ્યા છો, શું કહેશો, કેવો આનંદ?
બહુ મસ્ત આનંદ છે અહીંયા આગળ. આવો આનંદ ક્યાંય જોયો નથી બીજે. સરસ છે અહીંયાનો. જય.
જય સ્વામિનારાયણ. જય. તમારું? મારું નામ ધ્રુવ ભાદાણી, સુરતથી આવું છું. હજારો ને લાખો યુવાનો આ હોળીના તહેવારે ફાર્મ હાઉસ, રિસોર્ટ વગેરેમાં જતા હોય છે, ત્યારે આજનો યુગ આ હિન્દુત્વ તરફ જઈ રહ્યો છે, ત્યારે આજે લાખો ને કરોડો યુવાનો સાળંગપુર ધામમાં હોળીના પર્વ પ્રમાણે સાળંગપુર ધામમાં હોળી ઉત્સવ મનાવવા માટે આવ્યા છે. તે ખૂબ ગર્વની વાત છે. આજે પૂજ્ય હરિપ્રકાશ સ્વામી લાખો અને કરોડો યુવાનોને આજે હનુમાનજી મહારાજના પ્રેરણા સ્ત્રોત તરીકે રોલ મોડલ બનાવવા પ્રેરણા કરે છે, ત્યારે આજે હજારો ને લાખો યુવાનો હોળીના પર્વ નિમિત્તે સાળંગપુર ધામમાં હોળીનો માહોલ ઉજવવા માટે આવે છે. આપ તમે જોઈ શકો છો કે આજ દિવ્ય અને આ ભવ્ય હોળીનો ઉત્સવ યુવાનો માટે ખૂબ મંગલકારી બને. કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રાર્થના છે. જય સ્વામિનારાયણ.